શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. શ્રાદ્ધ પક્ષના દિવસોમાં ગરુડ પુરાણ સાંભળવાનો મહિમા છે. નિત્ય આપણે ગરુડ પુરાણનો એક અધ્યાય સાંભળીશું અથવા ભાદરવા માસમાં આ શ્રાદ્ધ પક્ષમાં આપણે પિતૃઓ માટે પિંડદાન, દાન પુણ્ય, તર્પણ, શ્રાદ્ધ કર્મ આદિ કરીએ છીએ. આ સમયે જે શુભ કહેવાય છે. આપણા પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આપણે આ દિવસોમાં સાંભળીશું ગરુડ પુરાણ. શ્રી ભગવાન નારાયણની કૃપા પ્રાપ્ત થાય તો આપણા પિતૃઓને પણ મુક્તિ મળે. ગરુડ પુરાણના અધિષ્ઠાતા દેવ શ્રી ભગવાન નારાયણ છે. કહેવાય છે કે પિતૃદેવતાની પિતૃઓની મુક્તિ માટે ગરુડ પુરાણ સાંભળવું, વાંચવું એ ઉત્તમ ગણાય છે. ભગવાન વેદવ્યાસજીએ અઢાર પુરાણોની રચના કરી છે, જેમાં ગરુડ પુરાણનો સમાવેશ થાય છે. ગરુડ પુરાણ મનુષ્યના જીવનમાં જે સત્કર્મ છે તથા નરકવાસો છે તેના લેખાજોખા બતાવે છે. ગરુડના માધ્યમથી જ ભગવાન શ્રી વિષ્ણુના શ્રીમુખથી મૃત્યુ ઉપરાંતના ગૂઢ રહસ્ય તેમજ પરમ કલ્યાણકારી વચનો પ્રગટ થયા હતા. આથી આ પુરાણને ગરુડ પુરાણ કહેવામાં આવ્યું છે. આ પુરાણને આ પુરાણમાં મૃત્યુ પછીના શ્રવણનું પઠન કરવાનું હોય છે. આ પુરાણમાં ઉત્તરાખંડમાં પ્રેતકલ્પનું વર્ણન છે અને સદગતિ પ્રદાન કરવાવાળા કહેવામાં આવ્યા છે. ગરુડ પુરાણ એક પવિત્ર વૈષ્ણવ ગ્રંથ છે, જેના અધિષ્ઠાતા દેવ ભગવાન વિષ્ણુ છે. આ પુરાણમાં મૃત્યુનું સ્વરૂપ, મરણાસન્ન વ્યક્તિની અવસ્થા અને અને તેના કલ્યાણ માટે અંતિમ સમયે કરવાના કાર્યો તેમજ વિવિધ પ્રકારના દાન જણાવેલ છે. મૃત્યુ પછીની દૈહિક ક્રિયા, પિંડદાન, શ્રાદ્ધ, સપિંડીકરણ, વૃક્ષોત્સર્ગ, કર્મ વિપાક, પામો પાપોનું નિવારણ વગેરેનું વર્ણન કરવામાં આવ્યું છે. જેમાં વિવિધ નરકો, યમદૂતો દ્વારા પાપીઓને સજા, સ્વર્ગ અને વૈકુંઠ વગેરેના વર્ણન સાથે ચાર પદાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ માટેના સાધનો પણ જણાવેલા છે. મનુષ્યે સાંસારિક બંધનોમાંથી આસક્તિ ત્યાગી વૈરાગ્યમાં પ્રવૃત્ત થઈ કર્મયોગ, આત્મજ્ઞાન અને ભક્તિ દ્વારા પ્રભુના શરણે જવું જોઈએ, કેમ કે એ પ્રભુ જ મનુષ્યને જન્મ મરણના બંધનમાંથી મુક્ત કરી મોક્ષ આપનારું છે. આપણા પિતૃગણ જે સ્વર્ગે સિધાવ્યા છે તેમની મુક્તિ માટે તેમના પુત્ર પૌત્રાદિએ ગરુડ પુરાણ સાંભળવું, જેથી તેને ઉત્તમ ગતિની પ્રાપ્તિ થાય અને તેઓ પ્રસન્ન બની સંતાનોની તમામ મનોકામના પૂર્ણ કરે છે તથા તેમના સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ કરે છે. આ ગરુડ પુરાણનું પઠન શ્રવણ કરનાર પોતાના તમામ પાપોથી છૂટીને મુક્તિ પામે છે અને વિષ્ણુ લોકમાં ભગવાન શ્રી હરિ સાથે સુખેથી રહે છે. એવું મહાત્મ્ય છે આ ગરુડ પુરાણ સાંભળવાનું. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ ગરુડ વાહન નારાયણની જય.
અધ્યાય પહેલો, પાપીઓના દુઃખનું વર્ણન. શ્રી વેદવ્યાસજી ગરુડ પુરાણની રચના પૂર્વે ગ્રંથની નિર્વિઘ્ન સમાપ્તિ માટે મંગલાચરણમાં ભગવાન શ્રીહરિને વૃક્ષરૂપે કહીને સ્તુતિ કરે છે. શ્રી ભગવાન વિષ્ણુરૂપી વૃક્ષ સર્વશ્રેષ્ઠ છે. ભગવાનરૂપી વૃક્ષના સર્વ ધર્મ સ્વરૂપ દ્રઢ મૂળ છે. વેદ તેની શાખાઓ છે, જેનાથી તે વધુ દ્રઢ બંધાય છે. પવન આદિ કોઈ પણ શક્તિ તેને હટાવી શકતા નથી. વેદ આ વૃક્ષનું થડ છે. પુરાણ શાખાઓ અને જ્ઞાન, તપ, દ્રવ્યમય યજ્ઞાદિ તેના પુષ્પો છે. આવા શ્રીહરિ વિષ્ણુના વૃક્ષના આશ્રિત જીવોને મોક્ષરૂપી ફળ પ્રાપ્ત થાય છે. બોલો ભગવાન શ્રી નારાયણની જય. પ્રાચીન સમયની વાત છે. નૈમિષારણ્ય ક્ષેત્રમાં શૌનક વગેરે ઋષિઓએ અનેક મહર્ષિઓની સાથે હજાર વર્ષ સુધી ચાલવાવાળા યજ્ઞની શરૂઆત કરી હતી. આ યજ્ઞ કરવાથી એમને સૌને મોક્ષ મળે અને સ્વર્ગની પ્રાપ્તિ થઈ શકે. એવામાં અચાનક જ સૂતજી ત્યાં આવ્યા ત્યારે સર્વ ઋષિઓ હર્ષવિભોર બની ગયા અને તેમનો ખૂબ જ આદર સત્કાર કર્યો. હર્ષિત થવાનું એક વિશેષ કારણ હતું. સૂતજી પૌરાણિક કથાઓ કહેવામાં સિદ્ધહસ્ત હતા અને તેમણે અલગ અલગ રૂપોથી અનુભવ પણ પ્રાપ્ત કર્યો હતો. આ બાબતમાં સૌ ઋષિઓને જાણ હતી. આથી તેમણે સૂતજીને કહ્યું, તમે અમને આ સૃષ્ટિ, ભગવાન, યમલોક તથા અન્ય શુભાશુભ કર્મોના સંયોગમાં મનુષ્ય કયા રૂપને પ્રાપ્ત કરે છે એ બતાવવાની અમારા પર કૃપા દ્રષ્ટિ કરો. સૂતજી બોલ્યા, આ સૃષ્ટિના કર્તા નારાયણ મુનિ છે. નારાયણ વિષ્ણુ છે. તે જ નારાયણ વિષ્ણુ જળમાં રહેવાને કારણે નારાયણ છે. લક્ષ્મીના સ્વામી છે અને તેમણે અનેક સ્વરૂપ અવતાર ધારણ કરીને પૃથ્વી પરના અધર્મનો નાશ કર્યો છે અને પૃથ્વીના ભારને હળવો કર્યો છે. આ રીતે પૃથ્વીની રક્ષા કરી છે. તેમણે રામનો અવતાર ધારણ કરીને લંકાના રાજા રાવણ, જે મહાઅભિમાની રાક્ષસ હતો, તેનો વધ કરીને ઋષિ મુનિ દેવોને તેના ત્રાસમાંથી મુક્ત કર્યા. તેમણે નૃસિંહ સ્વરૂપ ધારણ કરી પ્રહલાદ, જે પોતાનો ખાસ પ્યારો ભક્ત હતો, તેનો ઉદ્ધાર કર્યો. સાથે સાથે હિરણ્યકશિપુ, જે ભયાનક દૈત્ય હતો, મહાપાપી હતો, તેનો વધ કરીને ઋષિમુનિઓ તથા દેવગણોનો પણ ઉદ્ધાર કર્યો. ભગવાનના હાથે દૈત્યનો વધ થવાથી તેને પણ મોક્ષની પ્રાપ્તિ થઈ. આ જ ભગવાન વિષ્ણુ સૃષ્ટિના આદિ હતા, પાલક અને રુદ્રના રૂપમાં સંહાર કરવાવાળા છે. ભગવાન વિષ્ણુ એ જ વરાહનું રૂપ ધારણ કરીને પૃથ્વીનો ઉદ્ધાર કર્યો હતો. ભગવાન વિષ્ણુનો જ અંશ વેદવ્યાસજી છે અને વેદવ્યાસજીએ જ અને વેદવ્યાસજીએ જ પુરાણોની સૃષ્ટિ કરી છે. એક દિવસ ભોળાનાથ ધ્યાનમાં મગ્ન બનીને બેઠા હતા ત્યારે અચાનક જ પાર્વતીજી આવ્યા.
તેમને પોતાના નાથને ધ્યાનસ્થ થઈ બેઠેલા જોઈને નવાઈ લાગી. આથી પાર્વતીજીએ ભોળા શંભુને પૂછ્યું, તમે તો ખુદ ભગવાન છો, સૃષ્ટિના કર્તા, પાલક અને સંહારક છો, છતાં પણ તમે કોનું ધ્યાન ધરતા રહો છો? તમારાથી મોટું કોણ છે જેનું તમે ધ્યાન ધરી રહ્યા છો? પાર્વતીથી આવો સવાલ સાંભળીને ભોળાનાથે કહ્યું, હું આદિદેવ શિવનું ધ્યાન ધરું છું. વિષ્ણુ જ પરમ અને મહાન છે. તે મારાથી નહીં પણ સર્વ દેવોના સર્વોપરી છે. એમનું ધ્યાન ધરીને હું ખુદમાં તલ્લીન રહું છું. આ પ્રમાણે શૌનકજીએ જ્યારે સૂતજીને પૂછ્યું ત્યારે તેમણે જવાબ આપ્યો કે ભગવાન વિષ્ણુ સઘળા કર્મોનો આધાર છે એ બતાવીને કહ્યું. પાર્વતીજીએ પાર્વતીજીને શિવજીએ કહ્યું કે હું પરમ બ્રહ્મનું ચિંતન કરું છું. આ પરમબ્રહ્મ ભગવાન વિષ્ણુ જ છે. હું ભગવાન શ્રીહરિનું ચિંતન કરું છું. ભગવાન વિષ્ણુ જ અનેક રૂપમાં અવતાર લે છે. તેમણે જ રામ, કૃષ્ણ, વરાહ, નૃસિંહ, વામન વગેરેના રૂપમાં અવતાર ધારણ કરીને ધર્મનું તથા પ્રજાનું યથાયોગ્ય પાલન પોષણ કર્યું છે, ધર્મની રક્ષા કરી છે. રામના રૂપમાં એમણે રાક્ષસોનો નાશ કરી દેવોને ભયમુક્ત કર્યા છે. કૃષ્ણના રૂપમાં દુષ્ટ પ્રવૃત્તિવાળા લોકોનો વિનાશ કરીને ધર્મની સ્થાપના કરી છે. ભોળા શંભુએ આગળ જણાવતા કહ્યું કે હે પાર્વતી, વરાહ રૂપમાં વિષ્ણુએ જ પૃથ્વીનો ઉદ્ધાર કર્યો છે અને નૃસિંહના રૂપમાં ભક્ત પ્રહલાદની રક્ષા કરીને હિરણ્યકશિપુનો પણ ઉદ્ધાર કર્યો છે. હું માત્ર નેત્રો બંધ કરીને સદાય મારા સર્વોપરી દેવ ભગવાન વિષ્ણુનું જ હું ધ્યાન ધરું છું. આ રીતે ભગવાન વિષ્ણુનો મહિમા સાંભળીને ઋષિઓની ઉત્કૃષ્ટતા અન્ય વિષયમાં જાગૃત થઈ ગઈ. ઋષિઓએ સૂતજીને પૂછ્યું કે હે ભગવન, તમે ભગવાન શ્રી હરિના મહત્વને સ્થાપિત કરીને જે પણ કહ્યું તે ભયમુક્ત કરવાવાળું છે, પરંતુ તમે આ લોક અને પરલોકના કષ્ટોનું વહન વર્ણન કરવામાં અતિ જ્ઞાનવાળા અને જાણકાર છો. અમને બતાવો કે યમરાજનો માર્ગ કેવો હોય છે અને ત્યાં મનુષ્યને કેવી કેવી યાતનાઓ મળે છે અને ત્યાં માનવ જીવને કેવા કેવા દુઃખો સહન કરવા પડે છે. ઋષિઓનો આવો ધર્મથી ભરપૂર સવાલ સાંભળીને સૂતજી અતિ હર્ષિત થયા અને બોલ્યા કે હે ઋષિઓ, જે વૃત્તાંત શ્રીહરિએ ગરુડના પૂછવા પર તેમને બતાવ્યું હતું તે હું તમને કહી સંભળાવું છું, તે તમે સાંભળો. યમનો માર્ગ અતિશય યાતનાવાળો અને દુર્ગમ માર્ગ છે, છતાં પણ હું તમારા લોકોના કલ્યાણ માટે તેનું વર્ણન કરું છું. ગરુડજીએ સૌથી પહેલાં ભગવાન શ્રીહરિને પૂછ્યું હતું કે હે પ્રભુ, તમારું નામ લેવું તો સાવ સાદું અને સરળ છે, છતાં પણ મનુષ્ય તમારી ભક્તિથી વંચિત થઈ રહીને નરકમાં પહોંચે છે.
તમારી ભક્તિના અનેક માર્ગ છે, તેમની અનેક ગતિઓ છે અને તમે સૌએ મને બતાવ્યું પણ હતું, પરંતુ આ સમયે હું એ જાણવા ઈચ્છું છું કે જે વ્યક્તિ તમારી ભક્તિથી વિમુખ થઈ જાય અને એમને દુર્ગમ માર્ગ મળે છે, પરંતુ આ માર્ગ તેમને કેવી રીતે મળે છે અને તેની મુશ્કેલીઓ શું છે? હે પ્રભુ, આ માર્ગમાં પ્રાણીઓની અતિશય દુર્ગતિ થાય છે અને જે રૂપમાં તેઓ નરકગામી બને છે તે તમે અમને વિસ્તારથી બતાવવાની કૃપા કરો. ગરુડની વિનયથી ભરપૂર પ્રાર્થના સાંભળીને ભગવાન શ્રી હરિ મંદ મંદ મુસ્કરાતા બોલ્યા, હે ગરુડ, તમારા પૂછવા પર હું યમ માર્ગનું વર્ણન કરું છું, કેમ કે આ માર્ગથી થઈને જ પાપી જીવ યમલોકમાં જાય છે. આ વર્ણન અતિશય ભયંકર અને કારમું દુઃખદાયક છે. જે પોતાના સન્માનિત માનીને ઉગ્ર રહે છે અને ધન તથા મર્યાદાના ગર્વથી યુક્ત છે તથા રાક્ષસી ભાવને પ્રાપ્ત થઈને દૈવી શક્તિરૂપી સંપત્તિથી હીન હોય છે. જે કામ તથા ભોગમાં લીન રહે છે અને બીજું કંઈ કામ સૂઝતું નથી, બસ એની નજરે કામ જ દેખાય છે. એમનું જેમનું મન મોહ માયામાં ફસાયેલું છે તેઓ અપવિત્ર નરકમાં પડે છે. પરાઈ સ્ત્રીઓ અને પરાયા ધનનું હરણ કરવા માટે અનેક પ્રકારના ઉપાયો વિચરે વિચારે છે. સ્ત્રી, પુરુષ, પુત્ર, કલત્ર આદિની મોહમાયામાં પડ્યા રહે છે. કામભોગ સિવાય બીજું કંઈ જ તેમને સૂઝતું નથી. એવા પાપાત્મા અપવિત્ર નરકમાં પડે છે તે પરમગતિને પ્રાપ્ત થઈ મોક્ષ મેળવે છે. પાપાત્મા આત્મા લોકમાં અનેક ભયાનક યાતનાઓ અને દુઃખો ભોગવે છે અને અંતમાં યમ યાતના ભોગવે છે. પાપી આત્માનો આ લોકમાં જે પ્રકારના દુઃખો પ્રાપ્ત થાય છે તો હે ગરુડ, તમે તેને ધ્યાનથી સાંભળો. પછી દુઃખ ભોગવીને જ્યારે મૃત્યુ પ્રાપ્ત કરીને જે પ્રકારે યમયાતના મેળવે છે તે પણ હું તમને કહું છું. મનુષ્ય સંસારમાં જન્મ ધારણ કરીને પોતાના પૂર્વજન્મના સંચિત કરેલા પુણ્ય અને પાપને લીધે સારા અને ખોટા ફળ ભોગવે છે. વૃદ્ધાવસ્થામાં શેષ અશુભ કર્મના ફળરૂપે શરીરમાં કોઈ ભયાનક વ્યાધિ થાય છે. યા તો હાથ પગ ભાંગવાથી અપંગ બને છે, યા તો પુત્ર દ્વારા હેરાન પરેશાન થઈને ભયાનક યાતનાઓ ભોગવે છે. અંતે મરણના ભય અને આપત્તિના કારણે તે હતાશ નિરાશ રહે છે. તેના મુખ પરનું હાસ્ય સદાય ગાયબ થઈ જાય છે, છતાં પણ તે જીવવાની આશા રાખે છે. યુવાનાવસ્થામાં જેઓનું પોષણ કર્યું છે એવા પુત્ર પત્નીથી તથા પુત્રીથી શોષણ થવા છતાં તેને વૈરાગ્ય આવતો નથી. ત્યાં જ બળવાન જબરદસ્ત સાપની જેમ કાળ અચાનક જ તેના માથે આવીને ડોકાય છે. વૃદ્ધાવસ્થાના કારણે રૂપ વિનાનો કદરૂપો બનીને ઘરમાં જ મૃતકની જેમ પડ્યો રહે છે. પુત્રો દ્વારા અપમાનિત અપમાનજનક રીતે અપમાયેલું ભોજન તે કૂતરા સમાન ખાય છે. રોગ, બીમારી અને મંદાગ્નિના કારણે જેનો ખોરાક ઓછો થઈ જાય છે અને હરવા ફરવાની અને ફરવાની શક્તિ ઓછી થવાથી શ્રેષ્ઠ વિનાનો બની જાય છે. જ્યારે વધારે કફથી શ્વાસ નળીઓ રૂંધાઈ જાય છે, શ્વાસ લેવા કે બહાર ધકેલવામાં પણ અડચણ આવે છે. ઉધરસ અને શ્વાસના રોગના કારણે કંઠમાંથી ખર્ર અવાજ નીકળે છે. શરીરમાં ચેતના હોવાના કારણે ખાટલામાં પડ્યો પડ્યો વિચારતો હોય છે. પરિવારજનોથી ઘેરાયેલો તે મોતની સમીપ પહોંચી ગયો હોય છે. કોઈ બોલાવે તો તે બોલી શકતો નથી. આવી સ્થિતિ હોવા છતાં ઘર પરિવારના લાલન પાલનમાં તેનો જીવ અટવાય છે. પરિવાર પ્રત્યેના મોહમાયામાં અટવાયેલો તે રડતો રડતો મરણ પામે છે. હે ગરુડ, મૃત્યુના સમયે દેવતાઓની સમાન પ્રાણીની પણ દિવ્ય દ્રષ્ટિ થઈ જાય છે. તે સંસારને પ્રભુમય જુએ છે અને કંઈ પણ બોલવાને અસમર્થ થઈ જાય છે. ઇન્દ્રિયોની વ્યાકુળતાથી ચૈતન્ય પ્રાણી પણ મૂળની સમાન થઈ જાય છે, જેના કારણે નજીક આવેલા યમદૂતોના ભયથી પોતાના સ્થાનથી ચલાયમાન થઈ જાય છે. જ્યારે પ્રાણી વગેરે પાંચેય તત્વો પોતાના સ્થાનેથી ચાલે છે, ત્યારે મરતા સમયે પાપીની એક પણ ક્ષણ કલ્પની સમાન વીતે છે. સૌ વીંછીના કરડવાથી જે પીડા થાય છે એવી જ યાતના વ્યથા શ્વાસોના નીકળતા સમયે થાય છે. યમદૂતોના ભયથી એ જીવના મોંમાંથી લાળ ઝાગ પડવા લાગે છે. આથી પ્રાણીઓના પ્રાણવાયુ ગુદાના માર્ગમાંથી નીકળે છે. પ્રાણ નીકળતા સમયે પ્રાણીઓને યમદૂત મળે છે, જે ભયાનક ક્રોધથી લાલ નેત્રવાળા, ભયાનક ચહેરાવાળા, પાશ અને દંડ લઈને ઊભા હોય છે. તથા નગ્ન શરીર અને દાંતને પીસતા હોય છે. ઉપર ઊઠેલા કેશવાળાની સમાન કાળા, આડા, તેડા મુખવાળા, વિશાળ નખરૂપી શસ્ત્રવાળા યમદૂત ત્યાં આવીને ઉપસ્થિત રહે છે. એ દેવોને જોઈને ભયથી તે પ્રાણી મળમૂત્રનો ત્યાગ કરવા લાગે છે. આ અવસ્થામાં હાય હાય કરતો જીવ શરીરથી નીકળીને અંગૂઠાની સમાન શરીરને ધારણ કરે છે અને મોહથી વશ થઈ પોતાના ઘરને, પરિવારજનોને જુએ છે. એ સમયે યમદૂતો દ્વારા પકડાઈ જાય છે. એ અંગુષ્ઠ માત્ર શરીરને યાતનારૂપી શરીરથી ઢાંકીને ગળામાં દોરડી બાંધીને યમદૂત લઈ જાય છે. જેમ કોઈ અપરાધી પુરુષને રાજાના સૈનિકો પકડીને લઈ જાય અને ગુનો કબૂલ કરવા માટે યાતનાઓ આપે છે, એ જ રીતે યમદૂતો જીવને લઈ જઈને માર્ગમાં ધમકીઓ આપે છે તથા નરકોના ભયાનક દુઃખોનું વારંવાર વર્ણન કરીને જીવને ભયભીત કરે છે.
યમના દૂતો એને ભયાનક રીતે ડરાવીને ધમકાવીને કહે છે, અરે ઓ દુષ્ટ આત્મા, તું ઝડપથી ચાલ. યમનો માર્ગ અનેક સંકટોભર્યો અને ખૂબ જ લાંબો છે તથા યમલોકમાં જવાનું છે, તેથી મોડું ન કર. ત્યાં જઈને તારે કુંભીપાક વગેરે નામના નરકો તારે ભોગવવાના છે. યમના દૂતોની આવી વાતો સાંભળીને જીવ અતિશય ડરી જાય છે. પોતાના પરિવારજનોનો વિલાપ સાંભળતો એ જીવ હાય હાય કરે છે. યમના દૂતો તેને માર્ગમાં શિક્ષા આપતા કહે છે. યમના દૂતોના ધમકાવાથી તેમનું હૈયું કંપી ઉઠે છે. ભયથી ધ્રૂજતો તેને પોતે આચરેલા કર્મ યાદ આવે છે. યમમાર્ગમાં આ પાપી જીવને અનેક પ્રકારની યાતનાઓ આપવામાં આવે છે. ભયાનક કૂતરાઓ કરડાવવામાં આવે છે. જ્યારે માર્ગમાં ભૂખ અને તરસથી પીડિત થાય છે, સૂર્યના તેજ અને હવાની પ્રબળતાથી તપી રહેલી રેતીમાં ચાલવું પડે છે. છાંયડો અને વિશ્રામ રહિત માર્ગમાં ચાલવાથી અસમર્થ થઈ જાય ત્યારે એ જીવને ચાબુકથી મારીને યમદૂત ખસેડે છે. એવા મુશ્કેલ માર્ગમાં ચાલવાથી એ થાકીને પડી જાય છે, મૂર્છિત થાય છે તથા ફરી ઉઠે છે. આ રીતે એ જીવ અંધકારમય યમલોકમાં પહોંચી જાય છે. એ જીવ ત્રણ અથવા બે મુહૂર્તમાં યમલોકમાં પહોંચી જાય. યમદૂત તેને ઘોર નરકની યાતનાઓ આપે છે તેના અને તેના કરેલા કર્મો મુજબ પાપોનું ફળ ભોગવવા મજબૂર કરે છે. યમલોકમાં પહોંચીને જીવ યમરાજના દર્શન તથા એક મુહૂર્તમાં ઘોર નરકની યાતનાઓ જોઈને યમરાજની આજ્ઞાથી ફરી મનુષ્ય માર્ગમાં અનેક શુભ અશુભ કર્મોને ભોગવે છે. હવે હું દસ દિવસમાં આપવામાં આપેલા પિંડથી જે પ્રકારે શરીર બને છે તેનું વર્ણન કરું છું, તો હે ગરુડ, તું ધ્યાનથી સાંભળજે. જે પ્રથમ દિવસના પિંડથી માથું, બીજા દિવસના પિંડથી ગરદન અને ખંભો, ત્રીજા દિવસના પિંડથી હૃદય બને છે, ચોથા દિવસના પિંડથી પીઠ, પાંચમા દિવસના પિંડથી નાભિ ઉત્પન્ન થાય, છઠ્ઠા દિવસના પિંડથી કમર, ગુદા, લિંગ, યોનિ અને માંસપિંડ બને, સાતમા દિવસના પિંડદાનથી હાડકાં તૈયાર થાય, આઠમા તથા નવમા દિવસના પિંડદાનથી જાંઘો તથા પગ બને, દસમા દિવસના પિંડથી એ એ શરીરમાં ભૂખ અને તરસ ઊભી થાય છે. પિંડથી પેદા થયેલા શરીરનો આશ્રય લઈ ભૂખ તરસથી તડપતો પ્રેત અગિયારમા અને બારમા દિવસે શ્રાદ્ધમાં આપેલું ભોજન કરે છે. તેરમા દિવસે યમદૂતોના પાશમાં ઘેરાયેલો એ જી બંધાયેલો જીવ વાંદરાની જેમ યમલોકમાં જાય છે. હે ગરુડ, વૈતરણીને છોડીને ફક્ત યમલોક છ્યાસી હજાર યોજન વિસ્તારમાં ફેલાયેલું છે. હવે આ જીવને દરરોજનું યાની ચોવીસ કલાકમાં બસો સુડતાલીસ યોજન યમદૂતોની સાથે સતત ચાલવું પડે છે. ચાલવાવાળા આ માર્ગમાં સોળ નરક નગરો આવે છે, જેને પસાર કર્યા પછી જ ધર્મરાજના નગરમાં એ જીવ પહોંચે છે. એ નગરોના નામ આ પ્રમાણે છે.
સૌમ્યપુર, સૌરીપુર, નગેન્દ્રભવન, ગંધર્વ, શૈલાગામ, કોચ, કર્પૂર, વિચિત્રભવન, દુઃખદ, નાના કંદપુર, સુતપ્તભવન, રૌદ્રનગર, પર્યાવર્ષણ, સીતાદય, ધર્મપુર અને સોળમું નગર છે યમપુરી. યમના પાશમાં બંધાયેલો એ પાપી જીવ માર્ગમાં રોતો કળકતો પોતાના ઘરને છોડીને યમલોકમાં જાય છે. યમલોકમાં જવાવાળો પાપી જીવ અનેક ભયાનક યાતનાઓ અને કષ્ટોને સહન કરતો કરતો પીડિત થતો રહે છે. તેની પીડાનો અંત આવતો જ નથી. તે પોતાના કર્મોના વિષયમાં ચિંતન કરતો અનેક જાતના ભયાનક દુઃખ તથા પારાવાર કષ્ટો ભોગવે છે. આમ પણ છતાં પણ જો તે ફરીથી જન્મ ધારણ પ્રાપ્ત કરે છે ત્યારે એ જ પ્રકારે ભગવાનને ભૂલીને સારા નરસા કર્મો કર્યા જ કરે છે. હે હે વાચક મિત્રો, તમારા માતા, પિતા, પુત્ર, પુત્રી કે પત્ની યા સ્નેહીજન મરણ પામે ત્યારે તેમ તમારી યથાશક્તિ દાન તથા પિંડદાન બાર દિવસ સુધી અવશ્ય કરજો, નહીતર તમારે આત્મજન મોક્ષ પામશે નહીં અને પ્રેત યોનિમાં હજારો કલ્પો સુધી પ્રેત બનીને ભટકતા રહેશે, અનેક યાતનાઓ ભોગવશે. માટે આપ્તજનોનો ઉદ્ધાર કરવા માટે પિંડદાન, શ્રાદ્ધ અને દાન અવશ્ય કરવું જ જોઈએ. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે પાપીઓના દુઃખનું વર્ણન નામનો પ્રથમ અધ્યાય સમાપ્ત. બોલીએ શ્રી ભગવાન શ્રી લક્ષ્મીપતિ ગરુડ વાહન નારાયણની જય. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.